માનવ સેવા એજ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા કિર્તીભાઈ ગોરના જન્મદિવસ નિમિત્તે મસ્કા ગામે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો. માંડવી તાલુકાના મસ્કા ગામે મસ્કા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા આયોજિત અને પૂર્વ સરપંચ કિર્તીભાઈ ગોરના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં 150થી વધુ દર્દીઓ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. સૌપ્રથમ મસ્કા ગામના સરપંચ શ્રી ઉર્મિલાબેન ગોર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, ડોક્ટર મૃગેશ બારડ તેમજ મહાનુભાવો સાથે રહી દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં જુદા જુદા નિષ્ણાંતોની સારવાર કરવામાં આવી હતી, જેમ કે હાડકાના રોગના નિષ્ણાંત, જનરલ રોગ નિષ્ણાંત, સ્ત્રી રોગ નિષ્ણાંત, દંત રોગ નિષ્ણાંત, આંખ રોગ નિષ્ણાંત, હોમિયોપેથિક નિષ્ણાંત, સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી. મસ્કા રાજકોટ સમાજવાડી મધ્યે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ઉપસ્થિતિમાં નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો, જે મોતિયાના ઓપરેશન ભોજાય સર્વોદય હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક કરાવી આપવામાં આવશે. તેમજ આ મેડિકલ કેમ્પમાં સારવાર, દવા, ગોળી, ટીપા સહિત નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં ગામના લોકોએ સારવારનો લાભ લીધો હતો. ખાસ ઉપસ્થિતિમાં નાનજીભાઈ રાજગોર, ચંદ્રકાંત રામજી મોતા, ભવાનભાઈ શંકર જોશી, રાહુલભાઈ મોતા, સુનિલભાઈ, હેમલતાબેન નાથાણી, સલમાન સુમેરા, વિજયસિંહ સોઢા, નજીક સુમેરા, હુસેન સુમરા, દીનાબેન મોતા, શ્યામજીભાઈ જોગી, રાજેશભાઈ જોગી, પલ મહેશ્વરી, રાજેશભાઈ મહેશ્વરી, સુનિલ મંગલદાસ મોતા, રમેશ મોતા તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
આજરોજ મારે મસ્કા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા મારા જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવાકીય કાર્ય કરી અને જન્મદિવસ ઉજવવામાં આવ્યો. એમાં હું ખાસ આ મારી આખી ટીમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. લોકોની પીડા દૂર થાય, લોકોના દુઃખ દર્દ દૂર થાય અને સરળતાથી ડૉક્ટરો અહીં ઉપલબ્ધ થાય એ ભાવ સાથે છેવાડાના માનવીને દરેક સુવિધાનો લાભ મળે એ ભાવ સાથે આજરોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જનરલ સર્જન અને આંખના ભોજાય સર્વોદય ટ્રસ્ટ દ્વારા આંખનો વિભાગના સ્ત્રીરોગ નિષ્ણાંત, ડેન્ટિસ્ટ અને ઓર્થોપેડિક, જે હાડકાના અહીં બહુ વધારે સમસ્યા હોય છે, તો એ તમામ ડૉક્ટર્સની ટીમ દ્વારા અહીં આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દવા, ગોળી, સારવાર અને ટીપા સહિત અને જરૂર લાગે એવા દર્દીઓનું ઓપરેશન પણ નિઃશુલ્ક કરાવી આપવામાં આવશે. સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર, દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે 70 વર્ષથી વધુના વડીલોના વયવંદના કાર્ય અંતર્ગત જે આયુષ્યમાન કાર્ડ બનાવે છે, જેમાં 10 લાખ રૂપિયા સુધીની છૂટ છે, એ યોજનાનો લાભ લોકોને મળે તો 70 વર્ષથી ઉપરના લોકોના કાર્ડ અને જે બાકી રહે છે ગામના અને વિસ્તારના લોકો, એનો આયુષ્યમાન કાર્ડ પણ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અહીં બનાવી આપવામાં આવે છે. અને જે એક્સરેની જરૂર પડે તો એક્સરે પણ નિઃશુલ્ક કરી આપવા માટે અમે એન્કરવાલા હોસ્પિટલના માધ્યમથી અહીં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં તમામ ડૉક્ટર્સની ટીમનો અને તમામ મારા સાથી મિત્રોનો સર્વેનો હું હૃદય અંતકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને પરમાત્મા હંમેશા સેવાના કાર્ય કરાવતા રહે અને કોઈના દુઃખ દર્દ તકલીફ દૂર થાય એમાં આપણે નિમિત્ત બનીએ એવી અભિલાષા સાથે આપ સૌ પત્રકાર મિત્રોનો પણ હું અંતકરણપૂર્વક આભાર માનું છું. સુધીમાં 100ની આસપાસના દર્દીઓનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને આ તો હજી પણ ચાલુ છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને આપણે તો બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાનું સ્વાસ્થ્ય સારું રહે. અને ખાસ એક આપના માધ્યમથી આજે જન્મદિવસ નિમિત્તે હું વિનંતી કરીશ દરેક વાલીઓને કે જે બાળકોને જે પડીકા ખાય છે ઓઇલવાળા, એ પડીકાઓથી ખાસ દૂર રાખો, કારણ કે એ એક ધીમું ઝેર છે. બાળકો અત્યારે હાલતા ફરતા જીદ કરી અને આ કુરકુરે જેવા અનેક આઇટમો જે છે ધીમું ઝેર એ પોતાના પેટમાં નાખે છે અને સ્વાસ્થ્ય ગુમાવે છે. ત્યારે હું માતા પિતાને પણ નમ્ર ભાવે વિનંતી કરું છું કે બાળકો ભલે કદાચ જીદ કરીને થોડી વાર રડે, પણ એમના સ્વાસ્થ્ય માટે કરી અને આ પડીકાઓથી આપ આપના બાળકોને દૂર રાખી અને સ્વસ્થ બનાવો.
આજે અમારા મારા નાના ભાઈ સમાન કિર્તીભાઈ ગોર, કે જેને સમગ્ર તાલુકો નહીં પણ જિલ્લો પણ ઓળખતો હશે, અને આજ એનો જન્મદિવસ પ્રસંગે આજે અમારા મસ્કા ગામમાં રાજગોર સમાજવાડીમાં ડૉક્ટરની ટીમ આવેલી છે, જેમાં અલગ અલગ વિભાગના દાંતના સ્પેશિયાલિસ્ટ છે, સ્ત્રી રોગના છે અને જનરલ છે, આંખના છે. તો અમારા કીર્તિભાઈ આવા સેવાકીય પ્રવૃત્તિમાં, જેમ કે કોઈ પણ લંપી રોગ હોય કે પછી કોરોના હોય કે વાવાઝોડો હોય, એ અનેક એવા પ્રશ્નો છે જે સરપંચો તો ગામના કદાચ કરતા જ હશે, પણ એના સિવાય પણ એ હરેક પોતાની એક માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર લઈ અને આ માનવ સેવા જ્યારે કરી રહ્યા છે. અને આજ જ્યારે આ કેમ્પનું ખૂબ સુંદર આયોજન કીર્તિભાઈના જન્મદિવસ નિમિત્તે થઈ રહ્યું છે, તો આજના દિવસે હું કીર્તિભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.